રોજ ડીસીબી પોલીસ સ્ટેશનને બાતમી મળેલ કે અ, બિહારના ગયામાંથી ડેલ્ફા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી કોઈ મર્ડર કરી બે આરોપીઓ સુરતમાં આવી પોતાની માતા સાથે ચોરી છુપીથી રહે છે. આવી બાતમી હકીકત આધારે ડેલ્ફા પોલીસ સ્ટેશનનો સંપર્ક કરી એફઆઈઆરની વિગત મંગાવતા એવી માહિતી મળેલી કે એક રવિ કુમારનો માણસ છે, જે ફાસ્ટફૂડની અ, લારી ચલાવવા માટે બંને ભાઈઓએ એની પાસેથી પચાસ હજાર રૂપિયા ઉછીના લીધેલા. આ ઉછીના રૂપિયા લીધેલા એની ઉઘરાણી કરવા માટે જ્યારે રવિ જાય છે ત્યારે બંને વચ્ચે બોલાચાલી થતાં આ બંને ભાઈઓએ છાતીના ભાગે ચપ્પુથી ઘા મારી અને આ રવિનું અ, મૃત્યુ નિપજાવી દીધેલ. આવી હકીકત જાણવા મળેલ, જે હકીકતના આધારે અહીંયા અમને બાતમી મળેલી કે બંને આરોપીઓ પાંડેસરા વિસ્તારમાં છુપાયેલા છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમે ગતરોજ બંને આરોપીઓને લાવી અને ધરપકડ કરી છે. બિહાર પોલીસને જાણ કરી અને અત્યારે બિહાર પોલીસ લેવા માટે આવી રહી છે.
કેટલા ટાઈમથી રહેતા હતા સર?
આ હમણાં લગભગ એક બે મહિનાથી રહેતા હતા એવી જાણ મળી છે.